નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજના પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ પેન્શનરોના પેન્શનમાં આજરોજ તારીખ 3/8/2025થી આટલો વધારો મંજૂર કરાયો છે અને અંતિમ મહોર પણ લગાવવામાં આવી છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, એટલે બધી જ માહિતી તમને વ્યવસ્થિત રીતે સમજાઈ જશે. તો હાલમાં લાખો કર્મચારીઓ આઠમા કમિશનની પગાર વધારાની રાહ જોઈ રહ્યા છે. તો તમને જણાવી દઈએ કે પગાર ફિટમેન્ટ ફેક્ટર ઉપર આધારિત હશે. તમને જણાવી દઈએ કે ફિટમેન્ટ ફેક્ટર અંગેનો અંતિમ રિપોર્ટ હવે બહાર આવી ગયો છે. તો આ મુજબ આ વખતે કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં મોટો વધારો થશે. તો ચાલો આ અપડેટ વિશે વિગતવાર જાણીએ. તો તમને જણાવી દઈએ કે આઠમા પગાર પંચના અમલીકરણનો સમય ખૂબ નજીક આવી રહ્યો છે. આવી સ્થિતિમાં દરેક કર્મચારી પોતાના પગારમાં વધારાની અંતિમ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે અને તમને જણાવી દઈએ કે આ કારણે કર્મચારીઓની નજર ફિટમેન્ટ ફેક્ટર ઉપર ટકેલી છે. તો ફિટમેન્ટ ફેક્ટર અંગેનો અંતિમ રિપોર્ટ આવી ગયો છે. તો આ વખતે નવા પગાર પંચ હેઠળ કર્મચારીઓના પગારમાં મોટો વધારો થશે. તો કર્મચારીઓ માટે આ એક મોટી વાત હશે. તો આજના સમાચારમાં આપણે વાત કરવાના છીએ કે આ વખતે કેટલો વધારો થશે અને ફિટમેન્ટ ફેક્ટર અને કર્મચારીઓના પગારમાં કેટલો વધારો થશે મિત્રો. તો મિત્રો, હવે આઠમા પગાર પંચના અમલને થોડા જ દિવસો બાકી રહ્યા છે. તો કર્મચારીઓ તેમજ પેન્શનરોના મનમાં એક પ્રશ્ન હશે કે આ વખતે ફિટમેન્ટ ફેક્ટર કેટલો હશે અને પગાર પેન્શનમાં કેટલો વધારો થશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આ દિવસે આઠમું પગાર પંચ લાગુ કરવામાં આવશે. તો કર્મચારીઓ માટે આઠમું પગાર પંચ આગામી વર્ષે 2026ના શરૂઆતમાં, એટલે કે 2026ના જાન્યુઆરી મહિનાથી જ લાગુ થઈ જશે. તો આવું એટલા માટે કહેવામાં આવી રહ્યું છે કારણ કે સાતમા પગાર પંચના અમલીકરણને 31 ડિસેમ્બર 2025ના રોજ 10 વર્ષ પૂર્ણ થશે અને સરકાર દર 10 વર્ષે એક નવું પગાર પંચ લાગુ કરે છે. તો તે જ સમયે ઘણા મીડિયા રિપોર્ટરો દાવો કરી રહ્યા છે કે કેન્દ્ર સરકારે આ વખતે કોઈ સત્તાવાર નિવેદન આપ્યું નથી. તો આજના આ સમાચારમાં આપણે આ વિશે વધુ ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, ખાસ કરીને આઠમું પગાર પંચ તે 1 જાન્યુઆરી 2026ના રોજથી જ લાગુ કરવામાં આવશે, પણ તેની જાહેરાત ગમે ત્યારે કરે, પણ લાગુ તો 1 જાન્યુઆરી 2026ના રોજ જ થવું જોઈએ, કારણ કે દર 10 વર્ષે સરકાર નવું પગાર પંચ બનાવતી હોય છે અને આ 31 ડિસેમ્બર, એટલે કે 31/12/2025ના રોજ આ સાતમા પગાર પંચને 10 વર્ષ પૂર્ણ કરી રહ્યા છે અને ત્યારબાદ જાન્યુઆરી મહિનાથી આઠમું પગાર પંચ લાગુ થવા જઈ રહ્યું છે.
તો ત્યારબાદ જોઈએ તો ફિટમેન્ટ ફેક્ટર કેટલું લાગુ કરવામાં આવશે? તો અરજદારોના કેટલાક મીડિયા રિપોર્ટ્સ જોયા પછી એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે સરકાર આ વખતે 2.86 ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરી શકે છે. તો આનાથી કર્મચારીઓના પગારમાં લગભગ 3 ગણો વધારો થશે. તો તે જ સમયે ઘણા કર્મચારી અને પેન્શનરોના સંગઠનો ફુગાવાને ધ્યાનમાં રાખીને ઉચ્ચ ફિટમેન્ટ ફેક્ટરની માંગ પણ કરી રહ્યા છે. જો કે આ અંગેનો અંતિમ નિર્ણય સરકારે લેવાનો હોય છે. તો આજના સમાચારમાં તે પણ જાણીશું કે અંતિમ નિર્ણય સરકાર શું લઈ શકે છે. તો ત્યારબાદ વાત કરીએ તો જો 2.86નું ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો કર્મચારીઓ તેમજ પેન્શનરોના પગાર પેન્શનમાં કેટલો વધારો થશે? તો વાત કરીએ તો જો આઠમા પગાર પંચ 2.86ના ફિટમેન્ટ ફેક્ટરની ભલામણ કરે છે અને સરકાર તેને મંજૂરી આપે છે, તો 18,000 રૂપિયાનો મૂળ પગાર મેળવતા કર્મચારીઓનો પગાર વધીને 51,480 રૂપિયા પ્રતિ માસ થશે. તો છેલ્લી વખત સાતમા પગાર પંચમાં 2.57 ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવ્યું હતું. તો મિત્રો, હાલમાં કર્મચારીઓને જે લઘુત્તમ પગાર મળી રહ્યો છે 18,000 રૂપિયા, તેમાં 2.57નું ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવ્યું હતું. અને હાલમાં આઠમા પગાર પંચની વાત કરીએ તો આઠમા પગાર પંચમાં 2.86નું ફિટમેન્ટ ફેક્ટર લાગુ થવાની સંભાવના છે અને 18,000 રૂપિયાનો મૂળ પગાર મેળવતા જે પણ કોઈ કર્મચારી હોય તેમનો પગાર વધીને સીધો 51,480 રૂપિયા પ્રતિ માસ થઈ શકે છે. તો ડીએ પણ વધશે. હવે આંકડા પણ આવી ગયા છે. તો તમને જણાવી દઈએ કે આ વખતે કેન્દ્રીય કર્મચારીઓને જુલાઈથી ડિસેમ્બર સુધીના અડધા વર્ષ માટે ડીએ પણ આપવામાં આવનાર છે. તો અત્યાર સુધી પ્રાપ્ત એઆઈસીપીઆઈ ડેટા અનુસાર ડીએમાં 3 ટકાનો વધારો થવાનો છે મિત્રો. તો હાલમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓને 55% મોંઘવારી ભથ્થું મળી રહ્યું છે અને આવી સ્થિતિમાં તે વધીને 58% થઈ શકે છે અને આ પછી મોંઘવારી ભથ્થાને પણ મર્જ કરી શકાય છે. તો તે જ સમયે કર્મચારીઓએ એ પણ ધ્યાનમાં રાખવું જોઈએ કે મોંઘવારી ભથ્થા અને ફિટમેન્ટ ફેક્ટરના મામલામાં અંતિમ નિર્ણય સરકાર દ્વારા લેવામાં આવશે. જો કે આ અંગે હજુ સુધી કોઈ અંતિમ નિર્ણય લેવામાં આવ્યો નથી મિત્રો. તો આ બાબતની ખાસ એક નોંધ લેજો કે મોંઘવારી ભથ્થામાં વધારો હોય કે આઠમું પગાર પંચ લાગુ કરવાનો હોય તો અંતિમ નિર્ણય છે તે સરકારના હાથમાં હોય છે, પણ સરકારે હજુ સુધી આ બાબતે કોઈપણ જાતની જાહેરાત કરી નથી. તો અત્યારે ફક્ત અટકળો લગાવી રહી છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.